નમસ્કાર મિત્રો, વાત કરીશું મે 2025ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે વાત કરીશું ત્રણ રાશિઓની, મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025નો આ આવનારો મે મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ વિસ્તારથી જણાવીશું. તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. સર્વપ્રથમ વાત કરીએ આ મહિનાના ગ્રહ ગોચરની, તો આ મહિને સૂર્ય 15 મે થી વૃષભ રાશિમાં ગોચર કરશે, તો 2 માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા છે. આ મહિને બુધ 7 મે થી મેષ રાશિમાં ગોચર કરી રહ્યા છે. મંગળ 3 એપ્રિલથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર મુજબ કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિ તમને આવનારા મે 2025માં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવા ફળ મળી શકે છે, આવું જાણીએ. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ આ વિડીયોમાં ચર્ચા કરીશું આપણે જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો માટે મે 2025નો આવનારો મહિનો સામાન્ય રીતે તમારા માટે મિશ્ર પરિણામ દેવાનું કામ કરી શકે છે. તમારા કારકિર્દીના સ્વામી આ મહિને પણ પાછળના મહિનાની જેમ દ્વાદશ એટલે કે 12મા ભાવમાં વિરાજમાન છે. શિક્ષણના દૃષ્ટિકોણથી મેનો આ મહિનો સામાન્ય રીતે એવરેજ કરતા સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારા પાંચમા ભાવના સ્વામી સૂર્ય મહિનાના પહેલા ભાગમાં ઉચ્ચ અવસ્થામાં ઉચ્ચ રાશિમાં છે. પારિવારિક મામલાઓમાં મેના મહિનામાં સામાન્ય રીતે તમને બહુ સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. મે મહિના માટે તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી સૂર્ય મહિનાના પહેલા ભાવમાં ઉચ્ચ અવસ્થામાં રહેશે. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી શનિ દ્વાદશ એટલે કે 12મા ભાવમાં છે, જે સામાન્ય રીતે અનુકૂળ સ્થિતિ નથી. શનિ પોતાના જ નક્ષત્રની સાથે સાથે પોતાના જ ઉપનક્ષત્ર અને બુધના પણ ઉપનક્ષત્રમાં આ મહિને ગોચર કરશે. આરોગ્યના દૃષ્ટિકોણથી મે મહિનો તમને થોડો કમજોર પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી મંગળ ગ્રહ આખો મહિનો નીચ અવસ્થામાં છે, જે આરોગ્યમાં કમજોરી આપવાનું કામ કરી શકે છે. માટે મેષ રાશિના જાતકો આરોગ્યને લઈ અને તમારે આ મહિને સચેત રહેવું પડશે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિવાળા માટે મે 2025નો આવનારો મહિનો સામાન્ય રીતે તમારા માટે એવરેજ કરતાં સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારા કારકિર્દી સ્થાનના સ્વામી આ મહિને લાભ ભાવમાં રહેશે. સામાન્ય રીતે આ અનુકૂળ સ્થિતિ છે. વૃષભ રાશિના શિક્ષણના દૃષ્ટિકોણની વાત કરીએ તો આ મહિનો સામાન્ય કરતાં વધુ સારા પરિણામ આપી શકે છે. ચોથા ભાવના સ્વામી સૂર્ય મહિનાના પહેલા ભાવમાં ઉચ્ચ અવસ્થામાં 12મા ભાવમાં છે. પરિવારમાં મામલામાં મેના મહિનામાં સામાન્ય રીતે તમને મિશ્ર પરિણામ આ મહિને મળી શકે છે. મહિનાની શરૂઆતથી લઈ 7 મે સુધી તમારા બીજા ભાવના સ્વામી લાભ ભાવમાં રહેશે. મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી બુધ બે વાર સ્થાન પરિવર્તન કરવાના છે. આર્થિક મામલાની વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવનો સ્વામી ગુરુ આ મહિનાના પહેલા ભાગમાં, મહિનાના બીજા ભાગમાં અલગ અલગ સ્થાનોમાં રહેશે. આરોગ્યના દૃષ્ટિકોણથી મેનો મહિનો તમને સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતો દેખાઈ રહ્યો છે, પરંતુ મોસમમાં આવી રહેલું પરિવર્તન થોડું તમારા આરોગ્યને પરેશાન કરી શકે છે, માટે આરોગ્યને લઈ અને સચેત રહેવું. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિવાળા માટે મે 2025નો મહિનો સામાન્ય રીતે તમારા માટે સામાન્ય લેવલના પરિણામ આપી શકે છે. ઘણી ઘણી જગ્યાએ પરિણામ સામાન્ય કરતાં પણ કમજોર રહી શકે છે. તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી ગુરુ આ મહિને પોતાની સ્થિતિ બદલવાના છે. મહિનાના પહેલા ભાગમાં ગુરુ 12મા ભાવમાં રહેશે, તો ત્યાં મહિનાના બીજા ભાગમાં ગુરુ તમારા પહેલા ભાવમાં આવશે. શિક્ષણના દૃષ્ટિકોણથી મેનો મહિનો સામાન્ય રીતે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ તમને આપી શકે છે. પારિવારિક સંબંધોની વાત કરીએ તો મેના મહિનામાં સામાન્ય રીતે તમને થોડા કમજોર પરિણામ મળી શકે છે. મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી ઉચ્ચ અવસ્થામાં 10મા ભાવમાં રહેશે, જેનાથી સારા પરિણામ મળશે. આર્થિક મામલાઓની વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી મંગળ ધન ભાવમાં વિરાજમાન રહેશે, એટલે સારું છે. આરોગ્યના દૃષ્ટિકોણથી મેનો મહિનો તમને મિશ્ર પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તો મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મે 2025નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.